જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું બંધારણના અગત્યના અનુચ્છેદો. કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર જે વારંવાર પૂછાતા હોય તેવા અનુચ્છેદ આજના વિડીયોમાં આપણે જોઈશું અને જે અગત્યના છે તેના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી બંધારણના અનુચ્છેદ વિશે જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી કરીને બધા જ પ્રકારના મોસ્ટ આઈએમપી અનુચ્છેદો છે તે હું આજના વિડીયોમાં તમને જણાવીશ. તો આજના વિડીયોમાં આપણે અનુચ્છેદ વિગતવાર જોઈશું, જેથી વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો, જેથી કરીને આવા જ પ્રકારની બધી જ પોલીસ ભરતીને લગતા અગત્યના વિડીયો હું આપણી યુટ્યુબ ચેનલ ઉપર લઈને આવતો રહીશું. જેથી કરીને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની ભરતીને લગતી અપડેટ હું લેતો આવીશ. તો આપણે હવે ટાઈમ ન બગાડતા આપણે વિડીયો હવે ચાલુ કરીએ. કે આ આ વિડીયો થોડોક લાંબો થઈ શકશે, પરંતુ છેલ્લા સુધી જોજો, જેથી તમને અનુ બંધારણના અગત્યના અનુચ્છેદો તમને બધા જ મોસ્ટ આઈએમપી છે તે હું તમને જણાવી દઈશ. તો આપણે હવે અનુચ્છેદ વિગતવાર ચાલુ કરીએ. તો પહેલેથી ચાલુ કરીએ. કોન્સ્ટેબલને લગતા ટૂંક સમયની અંદર એટલે કે ચાર ચારથી ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ જશે ત્રીસ ચાર સુધી, અને તે માટે બંધારણના અનુચ્છેદ આપણે જોઈ લઈએ. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે અનુચ્છેદ એક, તો કે અનુચ્છેદ એક છે તો કે ભારત એક રાજ્યનો બનેલો સંઘ છે, એટલે કે ભારત એક રાજ્યનો બનેલો સંઘ છે તેના વિશે છે. તો બીજું જોઈએ કે બાહ્ય રાજ્યનો ભારતમાં પ્રવેશ, રાજ્યનો ભારતમાં પ્રવેશ રચના વિશે છે. તો અનુચ્છેદ નંબર ત્રણ, નવા રાજ્યનું નિર્માણ ક્ષેત્ર, સીમા અને નામોમાં પરિવર્તન, એટલે કે નવા રાજ્યનું બનાવવું હોય તો અનુચ્છેદ ત્રણમાં આપેલું છે. અનુચ્છેદ નંબર બાર, તો કે રાજ્યની વ્યાખ્યા આપેલી છે. અનુચ્છેદ બારની અંદર રાજ્યની વ્યાખ્યા આપેલી છે. હું જે અનુચ્છેદ તમને અંદર જણાવું છું તે મોસ્ટ આઈએમપી છે કે વારંવાર પૂછાતા હોય તેવા અનુચ્છેદ જણાવી રહ્યો છું, તેના કારણે કે આ વિડીયો ખાસ તમે જરૂર જોજો. અનુચ્છેદ ચૌદ એટલે કે કાયદા સમક્ષ સમાનતા, કાયદાનું રક્ષણ, એટલે કે કાયદા સમક્ષ સમાનતા એટલે કે કાયદાનું રક્ષણ માટેનો અનુચ્છેદ નંબર ચૌદ છે. તો અનુચ્છેદ સત્તર જોઈએ તો અસ્પૃશ્યતાને નાબૂદ કરો, એટલે કે અસ્પૃશ્યતાને નાબૂદ કરવા વિશે છે અનુચ્છેદ નંબર સત્તર. હવે જોઈએ અમુક અનુચ્છેદ અઢાર, તો કે ઉપાધિ નાબૂદ, એટલે કે ઉપાધિ નાબૂદ કરવા વિશે અનુચ્છેદ નંબર અઢાર આપેલો છે. હવે આગળ જોઈએ તો કે અનુચ્છેદ નંબર ઓગણીસ, તો કે સ્વતંત્રતાનો ઉલ્લેખ કરેલો છે ઓગણીસ અનુચ્છેદની અંદર, એટલે કે સ્વતંત્રતાનો ઉલ્લેખ. તો અનુચ્છેદ એકવીસની અંદર એવું કહેવામાં આવે છે કે જીવન જીવવા માટેનો અધિકાર, એટલે કે અનુચ્છેદ એકવીસ જીવન જીવવાનો અધિકાર છે. તો અનુચ્છેદ એકવીસ ક, એટલે કે છથી ચૌદ વર્ષના બાળકોને મફત ફરજિયાત શિક્ષણ આપવું, તો કે છથી બારના મફત ફરજિયાત શિક્ષણ આપવું તે અનુચ્છેદ એકવીસ કની અંદર આપેલો છે. અનુચ્છેદ બાવીસની અંદર ધરપકડ અને અટકાયત માટે રક્ષણ માટેનો અનુચ્છેદ નંબર બાવીસ છે. તો કે અનુચ્છેદ બાવીસ એવું કહેવા માગે છે કે ધરપકડ અને અટકાયત માટે રક્ષણ આપેલું છે. અનુચ્છેદ ચોવીસની અંદર આપેલું છે બાળ મજૂરી, એટલે કે ચૌદ વર્ષથી નાના બાળકો માટે બાળ મજૂરી ગણવામાં આવે છે, તે અનુચ્છેદ ચૌદની અંદર ઉલ્લેખ કરેલો છે. તો અનુચ્છેદ ઓગણત્રીસની અંદર લઘુમતીઓના હિતોનું રક્ષણ આપેલું છે. તો કે અનુચ્છેદ ઓગણત્રીસની અંદર લઘુમતીઓના હિતોનું રક્ષણ આપેલું છે. તો હવે જોઈએ કે અનુચ્છેદ બત્રીસની અંદર બંધારણીય ઇલાજોનો અધિકાર, એટલે કે અનુચ્છેદ બત્રીસની અંદર બંધારણીય ઇલાજોનો અધિકાર આપેલો છે. અનુચ્છેદ બત્રીસની અંદર બંધારણીય ઇલાજોનો અધિકાર આપેલો છે. અનુચ્છેદ ચાલીસ ગ્રામ પંચાયતની રચના. ગ્રામ પંચાયતની રચના કરવી હોય તો અનુચ્છેદ ચાલીસની અંદર ગ્રામ પંચાયતની રચના છે. તો કે અનુચ્છેદ ચુમ્માલીસની અંદર નાગરિકો માટે એક સરખો દીવાની કાયદો, એટલે કે અનુચ્છેદ ચુમ્માલીસની અંદર નાગરિકો માટે એક સરખો દીવાની કાયદો આપેલો છે. અનુચ્છેદ પિસ્તાલીસની અંદર છ વર્ષથી ઓછી વયના બાળકો માટે શિક્ષણ, એટલે કે અનુચ્છેદ પિસ્તાલીસની અંદર છ વર્ષથી ઓછા વયના બાળકો માટેનું શિક્ષણ માટેનો અનુચ્છેદ પિસ્તાલીસ છે. તો કે અનુચ્છેદ એકાવન એ મૂળભૂત ફરજો, મૂળભૂત ફરજો અનુચ્છેદ એકાવન એ આપેલો છે. તો અનુચ્છેદ બાવન બાવનની અંદર રાષ્ટ્રપતિ, એટલે કે અનુચ્છેદ બાવનની અંદર રાષ્ટ્રપતિ આપેલો છે. તો કે રાષ્ટ્રપતિની ચૂંટણી, તો કે અનુચ્છેદ ચોપનની અંદર રાષ્ટ્રપતિની ચૂંટણીનો અધિકાર છે. તો અનુચ્છેદ અઠ્ઠાવનની અંદર રાષ્ટ્રપતિ બનવા માટેની યોગ્યતા, એટલે કે અનુચ્છેદ અઠ્ઠાવનની અંદર રાષ્ટ્રપતિ બનવા માટેની યોગ્યતા આપેલી છે. અનુચ્છેદ એકસઠની અંદર રાષ્ટ્રપતિ પર મહાભિયોગ, અનુચ્છેદ એકસઠની અંદર મહારાષ્ટ્રપતિ પર મહાભિયોગ અનુચ્છેદ છે. તો અનુચ્છેદ ત્રેસઠ ઉપરાષ્ટ્રપતિ, એટલે કે અનુચ્છેદ ત્રેસઠની અંદર ઉપરાષ્ટ્રપતિનો અનુચ્છેદ છે. અનુચ્છેદ ચોસઠ તો કે પદની રૂએ રાજ્યસભાના સભાપતિ, એટલે કે પદની રૂએ રાજ્યસભાના સભાપતિનો અનુચ્છેદ ચોસઠ છે. તો કે અનુચ્છેદ બોતેર જોઈએ તો કે રાષ્ટ્રપતિ મૃત્યુદંડ માફ કરી શકે. અનુચ્છેદ બોતેરની અંદર રાષ્ટ્રપતિ મૃત્યુદંડ હોય તે માફ કરી શકે છે.
તો અનુચ્છેદ ચુમ્મોતેરની અંદર મંત્રી પરિષદની જોગવાઈ એટલે કે વડાપ્રધાનની જોગવાઈ છે. અનુચ્છેદ પંચોતેરની અંદર મંત્રી પરિષદની નિમણૂક આપેલી છે. અનુચ્છેદ છોતેરની અંદર એટર્ની જનરલ વિશે. તો કે અનુચ્છેદ ઓગણએંસી સંસદ માટેનું છે અનુચ્છેદ ઓગણએંસી. અનુચ્છેદ એંસીની અંદર રાજ્યસભા આપેલી છે. તો કે અનુચ્છેદ એંસીની અંદર રાજ્યસભા વિશે છે. તો કે અનુચ્છેદ એક્યાસી લોકસભા માટેનો અનુચ્છેદ એક્યાસી છે. તો કે એંસી એ અનુચ્છેદ એંસી એ રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક. તો કે રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક માટે એંસી એ અનુચ્છેદ છે. તો કે અનુચ્છેદ એકસો ને અગિયાર રાષ્ટ્રપતિનો વીટો પાવર. અનુચ્છેદ એકસો અગિયાર રાષ્ટ્રપતિનો વીટો પાવર માટેનો છે. તો કે અનુચ્છેદ એકસો ને ત્રેવીસ રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડવાની સત્તા. અનુચ્છેદ એકસો ને એકવીસ રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડવાની સત્તા માટેનો છે. તો કે અનુચ્છેદ એકસો ને ચોવીસ સુપ્રીમ કોર્ટ માટે, એટલે કે અનુચ્છેદ એકસો ને ચોવીસ સુપ્રીમ કોર્ટ માટેનો છે. અનુચ્છેદ એકસો ને તેતાલીસ સુપ્રીમ કોર્ટની સલાહ લઈ શકે. અનુચ્છેદ એકસો ને તેતાલીસ સુપ્રીમ કોર્ટની સલાહ લઈ શકે. અનુચ્છેદ એકસો ને અડતાલીસ સીએજી એટલે કે અનુચ્છેદ એકસો ને અડતાલીસની અંદર છે. અનુચ્છેદ એકસો ને ત્રેપન રાજ્યપાલ, એટલે કે અનુચ્છેદ એકસો ને ત્રેપનની અંદર રાજ્યપાલ વિશે છે. તો કે અનુચ્છેદ એકસો ને પંચાવન રાજ્યપાલની નિમણૂક. રાજ્યપાલની નિમણૂક કરવી હોય તો અનુચ્છેદ એકસો ને પંચાવન હેઠળ. અનુચ્છેદ એકસો ને સત્તાવન રાજ્યપાલ બનવા માટેની યોગ્યતા. અનુચ્છેદ એકસો ને સત્તાવનની અંદર રાજ્યપાલ બનવા માટેની યોગ્યતા છે. અનુચ્છેદ એકસો ને એકસઠ રાજ્યપાલ સજા ઓછી કરી શકે. અનુચ્છેદ એકસો ને એકસઠની અંદર રાજ્યપાલ સજા ઓછી કરી શકે. તો કે અનુચ્છેદ એકસો ને ત્રેસઠની અંદર મંત્રીમંડળ, એટલે કે અનુચ્છેદ એકસો ત્રેસઠની અંદર મંત્રીમંડળ. તો કે મંત્રીઓની જોગવાઈ એકસો ને ચોસઠ અનુચ્છેદની અંદર મંત્રીઓની જોગવાઈ છે. એકસો ને પાસઠ અનુચ્છેદ એકસો ને પાસઠની અંદર એડવોકેટ જનરલ, એટલે કે એડવોકેટ જનરલ એકસો ને પાસઠ. તો કે અનુચ્છેદ બસો રાજ્યપાલનો વીટો પાવર. અનુચ્છેદ બસોની અંદર રાજ્યપાલનો વીટો પાવર. અનુચ્છેદ બસો ને તેરની અંદર રાજ્યપાલ વટહુકમ બહાર પાડવાની સત્તા, એટલે કે રાજ્યપાલને વટહુકમ બહાર પાડવાની સત્તા અનુચ્છેદ બસો ને તેર હેઠળ આપેલી છે.
તો કે છે બસો ને ચૌદ, અનુચ્છેદ બસો ને ચૌદની અંદર સુપ્રીમ કોર્ટ આવે. અનુચ્છેદ બસો ને છાસઠની અંદર સંચિત નિધિ. અનુચ્છેદ બસો ને સુડસઠની અંદર આકસ્મિક નિધિ, એટલે કે આકસ્મિક નિધિ બસો ને સુડસઠ નીચે આવે છે અનુચ્છેદ. તો કે અનુચ્છેદ બસો ને એંસી નીચે નાણાં પંચની જોગવાઈ આપેલી છે. અનુચ્છેદ બસો ને ત્રીસની તો કે લોકસભામાં એસસી એસટી માટે અનામત જોગવાઈ છે. અનુચ્છેદ બસો ને એકત્રીસમાં લોકસભામાં એંગ્લો ઇન્ડિયનની નિમણૂક બસો ને એકત્રીસ માટે. અનુચ્છેદ બસો ને બત્રીસ માટે છે તો કે વિધાનસભામાં એસસી એસટી માટે નિમણૂક કરેલી છે. અનુચ્છેદ ત્રણસો ને તેત્રીસ માટે વિધાનસભામાં એંગ્લો ઇન્ડિયનની નિમણૂક આપેલી છે. અનુચ્છેદ ત્રણસો ને અડત્રીસની અંદર એસસી આયોગ, અનુચ્છેદ ત્રણસો ને અડત્રીસ એમાં એસટી આયોગ વિશે છે. અનુચ્છેદ ત્રણસો ને ચાલીસની અંદર ઓબીસી આયોગ માટેની છે. અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસની અંદર રાજ્ય ભાષા વિશે છે. અનુચ્છેદ ત્રણસો ને બાવનની અંદર રાષ્ટ્રીય કટોકટી, એટલે કે રાષ્ટ્રની કટોકટી ત્રણસો ને બાવનની અંદર છે. અનુચ્છેદ ત્રણસો છપ્પનની અંદર બંધારણીય કટોકટી આપેલી છે. ત્રણસો ને છપ્પન અનુચ્છેદની અંદર બંધારણીય કટોકટી વિશે. તો કે અનુચ્છેદ ત્રણસો ને સાઠની અંદર નાણાકીય કટોકટી આપેલી છે. અનુચ્છેદ ત્રણસો ને અડસઠની અંદર બંધારણીય સુધારણા સંબંધી, એટલે કે ત્રણસો ને અડસઠની અંદર બંધારણીય સુધારા સંબંધિત વિશે માહિતી આપેલી છે. તો અનુચ્છેદ ત્રણસો ને સિત્તેરની અંદર જમ્મુ કાશ્મીર વિશે દરજ્જો રદ, એટલે કે જમ્મુ કાશ્મીર વિશે દરજ્જો રદ કર્યો છે તો અનુચ્છેદ ત્રણસો ને સિત્તેર. તો કે અનુચ્છેદ એકસો ને દસ વિશે કેટલીક અનુચ્છેદ આ ચાર છે તે આઈએમપી, તે ફરીથી જોઈ લઈએ. તો કે અનુચ્છેદ એકસો ને દસની અંદર નાણાં ખરડો આપેલો છે. અનુચ્છેદ એકસો ને બાર નાણાકીય વાર્ષિક નાણાકીય પત્રક બજેટ વિશે છે. તો કે અનુચ્છેદ એકસો ને ચૌદની અંદર વિનિયોગ ખરડો આપેલો છે. અનુચ્છેદ એકસો ને સોળની અંદર લેખાનું દાન આપેલું છે. તો અનુચ્છેદ એકસો સોળની અંદર લેખાનું દાન આપેલું છે. તો આજના વિડીયોમાં મેં જે આ આટલા અનુચ્છેદ જણાવ્યા તમને તે મોસ્ટ આઈએમપી અનુચ્છેદ જણાવ્યા છે, જે કોન્સ્ટેબલને લગતા છે અનુચ્છેદ હતા તે મેં તમને આજના વિડીયોમાં જણાવ્યા છે. જે પોલીસ કોન્સ્ટેબલની અંદર ત્રીસ માર્કનું કોન્સ્ટેબલ હોય બંધારણ આવે છે તો તે વિશે અગત્યની અનુચ્છેદ હતા તે મેં તમને જણાવ્યા. અને આવા જ પ્રકારના બધી જ ભરતીને લગતા અપડેટ, એટલે કે પોલીસ કોન્સ્ટેબલને લગતી અગત્યના વિડીયો હું આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર લેતો આવીશ, જેથી કરીને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તે મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ હું યુટ્યુબ ચેનલ ઉપર લેતો આવીશ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.